નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો અને ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. સૌપ્રથમ મિત્રો વાત કરવામાં આવે તો બિહારના લોકોને રાજનીતિ સમજવી નથી પડતી, તેઓ દુનિયાને રાજનીતિ સમજાવે છે. સુરતમાં બોલ્યા પીએમ નરેન્દ્ર modi. દિલ્હી બ્લાસ્ટના આરોપી ઉમરની નવી તસવીર આવી સામે, ડોક્ટર વેશમાં જોવા મળ્યો આતંકી. ત્યારબાદ મિત્રો, બાળકોમાં મોબાઈલનું વળગણ વધી રહ્યું છે. દરરોજનો સ્ક્રીન ટાઈમ ત્રણ કલાક. બ્યાસી ટકા બાળકોને મોબાઈલ વગર ચાલતું નથી. વધતા પ્રદૂષણની અસર જોવા મળી. ગુજરાતમાં શ્વાસની સમસ્યાના દર્દીઓ વધ્યા. દરરોજના સરેરાશ ત્રણસો ને ચાલીસ કેસ આવે. ઝારખંડના રાંચીમાં મોટી દુર્ઘટના જોવા મળી. ડેમમાં ડૂબી જવાથી ચાર પોલીસ કર્મીઓને કાળ ભરખી ગયો. રાજકોટમાં અનૈતિક સંબંધોનો કરુણ અંજામ જોવા મળ્યો. પતિએ પત્ની પર ફાયરિંગ કરી પોતે પણ આત્મહત્યા કરી. કાકી ભત્રીજાના આડા સંબંધોને લઈને ખેલાયો ખૂની ખેલ. ધોરણ નવ પાસ યુવાને પોલીસ કોન્સ્ટેબલ બનવા જતા રૂપિયા આઠ લાખ ગુમાવ્યા પડ્યા. નાગેશ્વર સોસાયટીમાં રહેતા ગઠિયાએ સીસીમાં ઉતાર્યું. અલફલા યુનિવર્સિટી વિરુદ્ધ ક્રાઇમ બ્રાન્ચની મોટી કાર્યવાહી. દિલ્હીમાં બે એફઆઈઆર નોંધાઈ. એનઆઈએ ગુજરાત એટીએસ દ્વારા ઝડપાયેલા ડોક્ટર અહમદ સહિતના ત્રણેય આતંકવાદીઓને પૂછપરછ કરવામાં આવશે. ગુજરાતમાં હીરા ઉદ્યોગ મંદીની લપેટમાં આવ્યું. રશિયા યુક્રેન યુદ્ધ અને માંગ ઘટતા હીરા ઉદ્યોગ મંદીની લપેટમાં જોવા મળ્યું. પચાસ ટકાથી વધુ કારખાનાને ગંભાદી તાળા. અમદાવાદમાં પહેલીવાર પબ્લિક હેલ્થ સ્કેનિંગ કરવામાં આવ્યું. બે હજાર બસોથી વધુની તપાસમાં ઓગણત્રીસથી લઈને પોત્રીસ ટકાને ડાયાબિટીસ અને બીપી જોવા મળી. ભાવનગરમાં અરેરાટી ભરી ઘટના સામે આવી. લગ્નના દિવસે જ યુવતીને છરીના ઘા મારી કરી હત્યા. અમદાવાદમાં ઘાટલોડિયામાં પ્રભાત ચોક પાસે દુકાનમાં ભીષણ આગ લાગી. માલ સામાન બળીને ખાખ થઈ ગયો. છ દાયકા સુધી રાજ કરનારાઓએ આદિવાસીઓને તેમના હાલ પર જ છોડી દીધા હતા. પીએમ નરેન્દ્ર modi. આઠ બેઠકોની પેટા ચૂંટણીમાં કોંગ્રેસની રાજસ્થાન, ભાજપની જમ્મુમાં જીત. આઠમાંથી ચાર બેઠક પર સત્તાધારી પક્ષોની હાર. બિહારની જેમ જ બંગાળના લોકો પણ જંગલ રાજને ભગાવી દેશે. કોંગ્રેસ નામદારોના પક્ષ ટૂંક જ સમયમાં વિભાજિત થશે. પીએમ નરેન્દ્ર modi. દિલ્હીમાં બ્લાસ્ટની ઘટના બાદ હવે જમ્મુ કાશ્મીરના દક્ષિણ શ્રીનગરના નવગામ પોલીસ સ્ટેશનમાં ભીષણ બ્લાસ્ટના કારણે નવ લોકોના મોત, બત્રીસથી વધુ ઇજાગ્રસ્ત જોવા મળ્યા. બિહારમાં પરાજય બાદ કોંગ્રેસમાં ભારે અસંતોષી જોવા મળી. પાર્ટી સામે એક પછી એક નેતાએ વ્યથા ઠાલવી.
ત્યારબાદ મિત્રો, કોંગ્રેસમાં મોટું વિભાજન થઈ શકે છે. પીએમ નરેન્દ્ર મોદીએ આ શંકા વ્યક્ત કરી સાથી પક્ષોને ચેતવ્યા. નવગામ પોલીસ સ્ટેશનમાં બ્લાસ્ટ, ફક્ત એક જ દુર્ઘટનામાં નવ લોકોના મોત અંગે જમ્મુ કાશ્મીર પોલીસનો મોટો ખુલાસો સામે આવ્યો. બિહારમાં નવ પોઈન્ટ દસ લાખ મતદારોએ નોટા બટન દબાવીને ગત ચૂંટણીનો પણ રેકોર્ડ તોડી નાખ્યો. તો હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. બિહારના મુઝફ્ફરપુરમાં શોર્ટ સર્કિટથી ઘરમાં આગ લાગી, એક જ પરિવારના પાંચ વ્યક્તિઓના મોત. પૂર્વ કેન્દ્રીય મંત્રી આર કે સિંહ સામે ભાજપની મોટી કાર્યવાહી, છ વર્ષ માટે પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા. બિહારમાં ભાજપની બમ્પર જીત બાદ બે લોકોને થશે મોટો ફાયદો, ગૃહમંત્રીએ કર્યો હતો વાયદો. બિહારમાં ઉજવણી પણ રાજસ્થાનમાં છન્નાટો જોવા મળ્યો, ભાજપ હાઈકમાન્ડ પર ચિંતામાં. નકલી એનસીઈઆરટી પુસ્તકોથી બચવું, સીબીએસઈ એડવાઇઝરી જાહેર કરી, સ્કૂલોને આપ્યો નિર્દેશ. બિહારમાં પરાજય બાદ લાલુ યાદવના પરિવારમાં તિરાડ જોવા મળી, પુત્રી રોહિણીએ સંબંધ તોડ્યા, સંજય યાદવ પર આરોપ. આરજેડીના ડરથી અમારા વોટ એનડીએમાં શિફ્ટ થયા, ભૂંડી હાર પર પ્રશાંત કિશોરની પાર્ટીની સ્પષ્ટતા. કોંગ્રેસે ચૂંટણી પંચ પર ફોડ્યો બિહારમાં હારનો ઠીકરું, ફરી વોટ ચોરીનો આરોપ લગાવી કહ્યું આંકડાની તપાસ કરીશું. ત્યારબાદ મિત્રો, દસમી વખત બિહારના મુખ્યમંત્રી બનશે નીતિશ કુમાર, એનડીએ તરફથી ચિરાગ પાસવાનનું પહેલું મોટું નિવેદન સામે આવ્યું. બે હજાર ત્રીસ સુધીમાં રાજ્યસભામાં આરજેડીનું પ્રતિનિધિત્વ ખતમ થવાના આરે, ઓવૈસીનો ટેકો પણ બેકાર. નાદાર પાકિસ્તાનને માટે આવ્યા મોટા સમાચાર, અફઘાનિસ્તાને વેપાર બંધ કરાવી દીધો. અફઘાનિસ્તાન પાકિસ્તાન વચ્ચેના તમામ માર્ગો પણ બંધ કરવામાં આવ્યા. પીઆરની રાહ જોતા હજારો ભારતીયોને મોટો ઝટકો, કેનેડાએ બે બે વર્ષ જૂની અરજીઓ પણ ફગાવી દીધી. હિંમતનગર બળવતપુરામાં સામાજિક રીતિ રિવાજ અને લગ્ન વિદાયમાં બે જૂથ વચ્ચે અથડામણ, એક યુવતી ઇજાગ્રસ્ત જોવા મળી. મારું નિવેદન પાર્ટી વિરોધ નહીં, દેશ હિતમાં હતું. સસ્પેન્ડ થયેલા પૂર્વ કેન્દ્રીય મંત્રી આર કે સિંહનું ભાજપમાંથી રાજીનામું. હું બાંગ્લાદેશ જવા ઈચ્છું છું, પરંતુ પહેલા ત્યાં સંપૂર્ણ લોકશાહી સ્થાપવી જોઈએ, શેખ હસીના. દસ વર્ષ સુધી ડાન્સ કરીને માતા પુત્રીને કોમામાંથી બહાર લાવી, ચીનમાં યુનાન પ્રાંતની ઘટના સામે આવી. આઈપીએલ બે હજાર છવ્વીસ પહેલા મુંબઈ ઇન્ડિયન્સમાં સામેલ થયો સ્ટાર ખેલાડી, બે કરોડમાં થઈ ડીલ.
રાજકોટમાં કાળજું કંપાવી દે તેવી ઘટના સામે આવી. માતાએ બે માસૂમ પુત્રીઓને મોતને ઘાટ ઉતારી પોતે પણ આપઘાત કર્યો. ત્યારબાદ મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિના હજારો લાભાર્થી ખેડૂતો શંકાના દાયરામાં, હપ્તા મામલે કેન્દ્રનો કડક નિર્દેશ. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ પર અકસ્માત જોવા મળ્યો. રતલામમાં કાર નદીમાં ખાબકી ગયાથી બે ગુજરાતી સહિત પાંચ લોકોના મોત. યુપીના સોનભદ્રમાં પથ્થર ખનન દરમિયાન મોટી દુર્ઘટના જોવા મળી. અનેક શ્રમિકો દટાયાની પણ આશંકા. ત્યારબાદ મિત્રો, ભારતીય ક્રિકેટમાં રિષભ પંતે રચ્યો ઇતિહાસ. સહેવાગનો રેકોર્ડ તોડી બન્યો સિક્સર કિંગ. રોહિત શર્મા અને કોહલી રિટર્ન, ધોની પણ રમશે આગામી આઈપીએલ. તમામ ટીમના રિલીઝ થયેલા ખેલાડીઓની યાદી જાહેર. ત્યારબાદ મિત્રો, કોલકાતા ટેસ્ટમાં રવિન્દ્ર જાડેજા સામે આફ્રિકન બેટર્સ ઘૂંટણીએ. બીજી ઇનિંગમાં ટીમ ઇન્ડિયાનો કમબેક. ગાંધીનગરમાં ગુમ થયેલી નવ વર્ષની બાળકીની પ્લાસ્ટિકના કોથળીમાંથી લાશ મળી. ત્રણ શંકાસ્પદની અટકાયત કરવામાં આવી. ડભોડાના રાયપુર ગામની આ ઘટના સામે આવી. છત્તીસગઢ લીકર કૌભાંડમાં ઈડીની મોટી કાર્યવાહી. પૂર્વ સીએમના પુત્રની કરોડોની સંપત્તિ જપ્ત કરવામાં આવી. ઉત્તર પ્રદેશના બારાબંકીમાં ફટાકડાની ફેક્ટરીમાં ભયાનક વિસ્ફોટ જોવા મળ્યો. બે લોકોના મોત, ત્રણને ઈજા થઈ. ત્યારબાદ મિત્રો, દિલ્હી વિસ્ફોટ બાદ પાકિસ્તાન ગભરાયું. મોદીની પગલાં લેવાની પ્રતિજ્ઞા. પાકિસ્તાન મંત્રી કહે છે, લડાઈ માટે અમારા જોડે પૈસા નથી. તો મિત્રો, આ સાથે જ આ સમાચાર અહીંયા સમાપ્ત કરવામાં આવે છે.